નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરામાં ચારે દિશામાં જે રીતે ભુવાઓ પડી રહ્યા છે તેને લઈને વડોદરા સંસ્કારી નગરીની સાથે ભુવા નગરી તરીકેની પણ ઓળખ વૈશ્વિક સ્તરે સ્થાપિત કરી રહી છે. શનિવારે સુસેન ચાર રસ્તાથી જીઆઈડીસી તરફ જવાના માર્ગ ઉપર વધુ એક ભૂવો પડ્યો હતો. વડોદરા શહેરમાં વરસાદમાં ભુવાની ભરમાર જોવા મળી રહી છે, ત્યારે વડોદરા શહેરમાં પણ ભુવાએ સદી ફટકારી છે. શહેરના સુસેનના ચાર રસ્તાથી જીઆઈડીસી તરફ જવાના મુખ્ય માર્ગ ઉપર એક મોટો ભૂવો નિર્માણ પામ્યો હતો. રસ્તાની બરોબર વચ્ચે જ આ ભૂવો પડતા વાહન ચાલકો માટે પણ અકસ્માતનું જોખમ ઊભું થયું હતું. જો કે સ્થાનિક લોકોએ આ ભૂવાને ચારે તરફથી આડસ મૂકીને કોર્ડન કરી લીધો છે. જો કે હાલમાં શહેરમાં ઉદ્ભવેલી આ પરિસ્થિતિને જોતા વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગત સ્પષ્ટપણે દેખાઈ આવે છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.